વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદીના પુલની મરામત કામગીરી ઠપ થઈ જતા નાગરિકોમાં ભારે રોષ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના પંચાસર બાયપાસ પર મચ્છુ નદી પર જર્જરિત થયેલા પુલની જગ્યાએ તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર મારફતે બ્રિજના એક ભાગને તોડી નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જેમાં લાંબો સમય સુધી ધીમી ગતિએ ચાલેલ કામગીરીના કારણે નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો હોય. દરમિયાન ચોમાસું શરૂ થતાં જ કોન્ટ્રાક્ટર કામ અધૂરું મૂકી નીકળી જતા બ્રિજના નવીનીકરણની કામગીરી પુનઃ ઠપ થઈ ગઈ છે, જેના કારણે શહેરીજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પંચાસર બાયપાસ વાંકાનેર શહેરના મોટાભાગનો હેવી વાહનોનો ટ્રાફિક અહીંથી પસાર થતો હોય, જે હાલ બંધ થઈ જતા સમગ્ર ટ્રાફિક વાંકાનેર શહેરમાં ડાયવર્ટ થતાં શહેરમાં રોજબરોજ ટ્રાફિક જામ અને ચિક્કાર ટ્રાફિકના કારણે નાગરિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જે વચ્ચે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી બંધ કરી દેવામાં આવતા નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.